તો Gujarat First નું વોર રૂમનું બઝર છે તે વાગી ગયું છે. લોકમત બે હજાર ચોવીસ લઈને એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. તેની પર નજર કરીએ તો Parshottam Rupala વિવાદમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં ફરી એકવાર પરશોત્તમ રૂપાલાએ વિનંતી કરી છે. ક્ષત્રિય સમાજને પરશોત્તમ રૂપાલાએ વિનંતી કરી રાષ્ટ્રના કામમાં જોડાઈ જવા ક્ષત્રિય સમાજને આહવાન કર્યું છે. પરશોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ બધું ભૂલી આ દેશ હિતમાં જોડાય તેવું પરશોત્તમ રૂપાલાએ કહ્યું છે. જીતનો ભગવો લહેરાવવામાં લાગી જાય તમામ ક્ષત્રિયો તેવું પણ રૂપાલાએ નિવેદન આપ્યું. ટંકારા પડધરીના કાર્યાલયના ઉદ્ઘાટન સમારોહમાં તેઓએ ફરી એકવાર વિનંતી કરી છે. Parshottam Rupala દ્વારા ફરી એકવાર વિનંતી કરવામાં આવી છે તમામ ક્ષત્રિયોને, ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર ભારતભરના, કે વિરોધ છે તે હવે ન કરે. તો જે રીતે ટંકારા પડધરીના કાર્યાલયના ઉદ્ઘાટનમાં તેઓ પહોંચ્યા હતા અને ત્યાં તેઓએ ફરી એકવાર તમામ ક્ષત્રિય સમાજને વિનંતી કરી છે. મહત્વપૂર્ણ છે કે બાણું જે એકાણું તમામ જે ક્ષત્રિય સમાજની અલગ અલગ સંસ્થાઓ છે તેઓના દ્વારા હજુ પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ક્યાંક અનશન કરવામાં આવી રહ્યા છે, ક્યાંક મહિલાઓ દ્વારા ઉપવાસ કરવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ ધર્મરથ, નારી સન્માન રથ પણ કાઢવામાં આવી રહ્યા છે.
આઝાદીના પંચોતેર વર્ષ પછી આ રાષ્ટ્રની ગરિમાને આ રીતે પ્રસ્થાપિત કરવાનું કામ જ્યારે દેશના વડાપ્રધાન કરી રહ્યા હોય ત્યારે મારે આપ સૌની વચ્ચે આજે અમારા રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર સ્ટેટ કેસરીદેવસિંહજીએ આપણને ઘણી બધી વિગતોની સાથે અપીલ કરી. આ મંચની ઉપર આ વિસ્તારના ક્ષત્રિય આગેવાનોએ મંચ ઉપર બેસી અને પોતાનું સમર્થન ભારતીય જનતા પાર્ટીની સાથે જ્યારે જાહેર કર્યું છે ત્યારે હું ક્ષત્રિય સમાજને વિનમ્ર અપીલ કરવાના મતનો છું કે દેશની અંદર આ પ્રકારનું શાસન જ્યારે નરેન્દ્રભાઈના રાજમાં ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દરગુજર કરીને મેં અગાઉ પણ સમાજની વચ્ચે જઈને જે વિષયો મૂકેલા છે આપ બધા જાણો છો. પુનશ્ચ ફરીથી હું અપીલ કરું છું કે રાષ્ટ્રના આ પ્રવાહમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે ને સમર્થ ભારત બનાવવા માટે આપ સૌ પણ સાથે જોડાય એવી અપીલ.
વધુ માહિતી માટે સંવાદદાતા ભાસ્કર જોશી પણ જોડાઈ ચુક્યા છે. ભાસ્કર, એક તરફ ક્ષત્રિય સમાજનો રોષ છે જે ઠરવાનું નામ નથી લઈ રહ્યો, બીજી તરફ પરશોત્તમ રૂપાલાએ ફરી એકવાર વિનંતી કરી છે.
જી, ચોક્કસથી. મોરબીમાં આજે પણ જયારે પરશોત્તમ રૂપાલાની સભા યોજાવાની હતી તે સભા પૂર્વે મોરબીમાં પણ ઘણા ખરા જે ક્ષત્રિય યુવાનો છે તેની અટકાયત કરવામાં આવી, તેને વિરોધ પ્રદર્શિત કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. ત્યારે આ સભામાં Parshottam Rupala દ્વારા ફરી એકવાર ક્ષત્રિય સમાજને એક વિનંતી પણ કરવામાં આવી છે અને અપીલ પણ કરવામાં આવી છે કે જે રાષ્ટ્રનું કામ છે તેમાં જોડાઈને વડાપ્રધાન મોદીના હાથ મજબૂત કરે તે રીતની અપીલ જાહેર મંચ પરથી પરશોત્તમ રૂપાલાએ કરી હતી. જી.
જી, આભાર ભાસ્કર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે ફરી એકવાર પરશોત્તમ રૂપાલાએ અપીલ કરી છે, તમામ ક્ષત્રિય સમાજને વિનંતી કરી છે કે જે પણ હતું તેને લઈને તેઓએ માફી પણ માંગી લીધી છે. ફરી એકવાર ક્ષત્રિય સમાજ મોટું મન રાખે તેમજ રાષ્ટ્ર નિર્માણમાં જોડાય અને મોદી સરકારને સાથ સહકાર આપે તેવું પરશોત્તમ રૂપાલા દ્વારા ફરી એકવાર નિવેદન છે તે આપવામાં આવ્યું છે. મહત્વપૂર્ણ છે કે અલગ અલગ સંસ્થાઓ દ્વારા અત્યારે હાલમાં પણ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. રાજકોટના રતનપરમાં જે રીતે મહાસંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં પણ લાખોની સંખ્યામાં જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે, તમામ લોકો છે તે જોડાયા હતા. ત્યારબાદ સફાળું જે રાજકીય તંત્ર છે તે પણ જાગ્યું હતું. ત્યારબાદ સીએમના બંગલે સંકલન સમિતિની મિટિંગ છે તે પણ રાતોરાત બોલાવવામાં આવી હતી. પરંતુ તેમ છતાં જે અડગ માંગ છે ક્ષત્રિય સમાજની.